નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ નજીકમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલની પરીક્ષા આવી રહી છે, ત્યારે પરીક્ષાની તૈયારીના ભાગરૂપે આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા કેટલાક પેપરના સોલ્યુશન, પેપર કેવી રીતે લખી શકાય તેના જવાબ સાથેના સોલ્યુશનના વિડીયો આપણે તૈયાર કરી રહ્યા છીએ. આ વિડીયો GNM first year અને સરસ મજાનો સબ્જેક્ટ છે, ટફ નથી પણ સમજણ શક્તિ સાથે વાંચો એટલે ખૂબ સરસ મજાનો જે સબ્જેક્ટ છે એવું બિહેવિયરલ સાયન્સ, જેમાં સાયકોલોજી અને સોશિયોલોજીનો સમાવેશ થાય. તો આવા બિહેવિયરલ સાયન્સનો વિડીયો લઈ અને આપણે આવી રહ્યા છીએ ત્યારે Gujarat Nursing Council behavioural science 2004, sorry, 2/4/2025નું જે છેલ્લું પેપર હતું એમાં પૂછાયેલા કેટલાક પ્રશ્નોનું આપણે નિરાકરણ કરશું. પ્રશ્નો જોજો કેવી રીતે લખાય. આનાથી પણ તમે વિશેષ કંઈક લખી શકો, પણ યાદ રાખવામાં સરળતા રહે તે માટે આ વિડીયો બનાવેલ છે. તો કઈ રીતે પ્રશ્નો લખવા તેની સાચી સમજણ પણ તમને આના ઉપરથી પડશે. તો એમાંનો પહેલો પ્રશ્ન હતો, What is behaviour? Behaviour એટલે શું? 3 માર્ક. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણને પ્રશ્ન નંબર 1 અને એના ઓપ્શનમાં પ્રશ્ન નંબર 1 એ, બી અને સી અને એના ઓપ્શનમાં અથવા તો ઓરમાં પ્રશ્ન નંબર 1 એબીસી હોય ત્યારે હંમેશા એટલું વિચારવાનું કે ઉપરના ત્રણમાંથી આપણને કયા સારા ત્રણે ત્રણ આવડે છે, નીચેના ત્રણમાંથી કયા સારા આવડે છે અને એ સિલેક્ટ કરી અને ત્યાર પછી જ પ્રશ્ન લખવાનું શરૂ કરવું જોઈએ. પણ આપણે આ પેપરમાં સંપૂર્ણ પૂરેપૂરો પેપર સોલ્યુશન લેશું. તો ચાલો જોઈએ, What is behaviour? Behaviour એટલે શું? તો વ્યાખ્યા આવી રીતે લખાય. બિહેવિયર એટલે way of act. Way of act એટલે એક્ટિંગ કરવાનો એક રસ્તો. વે ઓફ રિસ્પોન્સ, કોઈને રિસ્પોન્સ આપવા માટેનો એક રસ્તો, એને બિહેવિયર કહેવાય. વે ઓફ કન્ડક્ટ ધેમસેલ્ફ, આપણે કેવી રીતે રહેવું જોઈએ એના માટેનો પ્રોસેસ, એના માટેનો રસ્તો, એને પણ બિહેવિયર કહેવાય. Way of react with other in a specific situation, કોઈ એવી સિચ્યુએશન આવે, કોઈ એવી કન્ડિશન આવે કે આપણે બીજાની સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ, આપણે કેવી રીતે રિએક્ટ કરીએ છીએ, એ જે બતાવે, ઓબ્ઝર્વેશનમાં એ જે બતાવે એને બિહેવિયર કહેવાય. તો એક્ટ, રિસ્પોન્ડ, કન્ડક્ટ ધેમસેલ્ફ અને રિએક્ટ ટુ સિચ્યુએશન, તો આને કહેવાય બિહેવિયર.
આમાં ઓબ્ઝર્વેશનલ એક્શન એટલે કે આપણે જે કંઈ કરીએ છીએ એ સામેવાળા જોઈ શકે એવી આપણી એક્શન હોય, આપણા ઇમોશન હોય, આપણું એટીટ્યૂડ હોય અને આપણા રિએક્શનનો સમાવેશ થાય છે. આપણે કેવા પ્રકારનું રિએક્શન આપીએ એનો સમાવેશ થાય છે. આનો જે ટોટલ સમ આવે, ટોટલ સરવાળો આવે, એને કહેવાય બિહેવિયર. બિહેવિયર એક એવો વે, એવો રસ્તો છે કે જેમાં કોઈ પણ સિચ્યુએશન, કોઈ પણ એન્વાયરમેન્ટ કે કોઈ પણ સ્ટિમ્યુલન્સ, એટલે કે આપણને કોઈ સ્ટિમ્યુલાઈ કરે, આપણને કોઈક ઉત્તેજિત કરે, તો એ તરફ ઇન્ડિવિજ્યુઅલના એક્ટ ઓર રિએક્ટ, એના તરફ કેવું એનું વર્તન છે, કેવું એનું રિએક્શન છે, એને જે દર્શાવતું રિએક્શન છે એને કહેવાય બિહેવિયર. એને જે દર્શાવતો પ્રતિભાવ છે એને કહેવાય બિહેવિયર. એટલે આપણે કોઈ પણ સિચ્યુએશનમાં કેવી રીતે વર્તન કરીએ છીએ, કેવી રીતે એક્ટ કરીએ છીએ, કેવી રીતે રિસ્પોન્સ આપીએ છીએ, આ બધાના સરવાળાને કહેવાય બિહેવિયર. તો આ રીતે બિહેવિયર એટલે શું એ લખાય. ત્યાર પછી છે write down the structure of behaviour. Behaviour કેવી રીતે સ્ટ્રક્ચર થાય, કેવી રીતે પેદા થાય, બિહેવિયર કેવી રીતે ઉત્પન્ન થાય, કેવી રીતે બિહેવિયર ઘડાય, તો એનું સ્ટ્રક્ચર છે. તો સ્ટ્રક્ચર ઓફ બિહેવિયરમાં ઘણા બધા કમ્પોનન્ટનો સમાવેશ થાય, જેમાં હ્યુમન બિહેવિયરનું ઘડતર થાય, આપણા જે બિહેવિયર હોય એનું ઘડતર થાય. એમાં ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને એલિમેન્ટ હોય, અંદરના પણ એલિમેન્ટ હોય અને બહારના પણ એલિમેન્ટનો સમાવેશ થાય. કોઈ પણ વ્યક્તિ જુદી જુદી સિચ્યુએશનમાં કેવી રીતે એનું એક્ટ કરે છે, કેવી રીતે એને રિએક્ટ કરી બતાવે છે, તેનું જે ઘડતર થાય, એનું જે સ્ટ્રક્ચર બને એને કહેવાય સ્ટ્રક્ચર ઓફ બિહેવિયર. તો કેવી રીતે બિહેવિયરનું સ્ટ્રક્ચર બને? તો પહેલાં સ્ટિમ્યુલસ અથવા તો ઇનપુટ. કોઈ આપણને સ્ટિમ્યુલસ આપે, કોઈ આપણને મોટિવેટ કરે, કોઈ આપણા પ્રત્યે કંઈક ભાવ કરે, તો આપણે એ પહેલું જ્યારે એ ભાવ, જે ઇનપુટ આપણામાં આવે ત્યારે, કે જ્યારે કોઈ પણ એન્વાયરમેન્ટમાં ચેન્જ આવે અથવા તો ઇન્ટરનલ એન્વાયરમેન્ટલ કન્ડિશનમાં કંઈક ચેન્જ આવે ત્યારે બોડી રિસ્પોન્સ આપે. દાખલા તરીકે આપણે કોઈ સ્નેક એટલે કે નાગને જોયું હોય તો આપણા હાવભાવ બદલાય. નાગ છે, સ્નેક છે, એ આપણું ઇનપુટ છે, એ આપણું ઇનપુટ છે. તો પેલું જે બિહેવિયરમાં જે પેલું સ્ટ્રક્ચર હોય, પેલું ક્યાંથી ઘડાય? તો આપણે કંઈક વસ્તુ જોઈએ, આપણે જે નોર્મલ એન્વાયરમેન્ટ છે એમાં કંઈક બદલાવ આવે, ફેરફાર થાય તો અહીંયાથી. અથવા તો જ્યારે વધુ પડતી હંગરી ફિલિંગ એટલે ખૂબ જ ભૂખ લાગી હોય તો ખૂબ ભૂખ એ આપણું ઇનપુટ છે. પછી આગળ શું થાય? તો પહેલાં ઇનપુટ આવ્યું, ત્યાર પછી આગળ આવે ઓર્ગેનિઝમ અથવા તો ઇન્ટરનલ સ્ટેટ. તો એનાથી શું થાય? દાખલા તરીકે આપણે સ્નેક જોયો તો આપણને શું થયું? એનું પરસેપ્શન થયું, એનો પ્રભાવ પડ્યો, પરસેપ્શન આપણામાં થયું.
પછી પરસેપ્શન થયું એટલે આપણા મોટિવેશનમાં, આપણા મોટિવેશન મળવાથી આપણને આપણા બિહેવિયરમાં કંઈક થોડુંક કંઈક હાવભાવમાં, આપણા બોડીમાં, આપણા અંદરથી કંઈક ફેરફાર થયો, આપણને ફિલિંગ આવ્યું, આપણને ઇમોશન આવ્યું, ઓહો આ તો કરડી જાય એમ કરીને આનાથી તો છેટું રહેવાય, એવું આપણામાં ફિલિંગ આવે અને એનાથી કંઈક શીખવા મળે. એટલે કે લર્નિંગ અને એક્સપિરિયન્સ બંને થાય અને આનાથી આપણી પર્સનાલિટીનો આકાર, કારણ કે બિહેવિયર અલ્ટિમેટલી પર્સનાલિટીથી જ બિહેવિયર જોવા મળે, તો એનાથી આપણી પર્સનાલિટીનો આકાર થાય. ઘણી વખત એમ કહે કે ઓહો, આ તો નાનકડો સાપને જોઈને બી ગયો, તો ડરપોક પર્સનાલિટી આપણી થાય. ઘણી વખત નીડર પર્સનાલિટી ડેવલપ થાય. તો પેલું આવ્યું ઇનપુટ, પછી આપણામાં શું ચેન્જ થયો એ આવ્યું, પછી આવે રિસ્પોન્સ કેવો, આઉટપુટ કેવું હોય. તો આનાથી આપણા એકચ્યુઅલ બિહેવિયર નક્કી થાય કે આપણે સાપ જોયો, એનું આપણે પરસેપ્શન કર્યું અને પછી આપણે જોયું કે આપણામાં શું થયું. તો કાં તો આપણે ઓવર્ટ, ઓવર્ટ એટલે જો શક્ય હોય, જોઈ શકાય એવું હોય તો એમાં ટોકિંગ, વોકિંગ, કાં આપણે ભાગી જઈએ, કાં આપણે એમ કહીએ ઓહો આ તો સાપ છે, તો એ ઓવર્ટ કહેવાય, એ આઉટપુટ આવ્યું કહેવાય, એ આપણું બિહેવિયર ત્યાંથી શરૂ થયું કહેવાય. કાં કવર્ટ હોય, કવર્ટ એટલે ઇન્ટરનલ પ્રોસેસ થાય, કોઈને દેખાય નહીં, કોકને નીડર લાગે પણ અંદરથી લખલખતો હોય, અંદરથી ફિલિંગ, થિંકિંગ કે ભાગી જવાય હો એમ કરીને, તો કોઈક જોતું હોય એટલે આપણે ઊભા હોય, તો આવું ફિલિંગ આવે, તો આને કહેવાય આઉટપુટ. અને છેલ્લે આપણું ને આપણું ફીડબેક મળે અને કાં તો આપણે એ વસ્તુથી દૂર વહી જાય અને કાં એ વસ્તુમાંથી કાં આપણે કંઈક શીખીએ અથવા તો એડજસ્ટ થાય. તો સ્નેક આપણે જોઈએ તો આપણે એ વસ્તુથી દૂર વહી જાય, હકીકત છે. પણ ઘણા નીડર હોય, ઘણા સ્નેક કેપ્ચરર હોય, પકડતા હોય, તો એ કંઈક શીખે કે કેવી રીતે પકડવું, એ એડજસ્ટ થાય કે તમે છેટા રહ્યો હું પકડી લઈશ, તો એ એડજસ્ટ થાય. તો હંમેશા બિહેવિયરના સ્ટ્રક્ચરમાં શું શું હોય? તો પહેલાં આપણને ઇનપુટ મળે કોઈપણ સ્ટિમ્યુલાઈનું, ત્યાર પછી આપણા અંદરના હાવભાવમાં ફેરફાર થાય, ત્યાર પછી એ હાવભાવ બહાર આવે અને પછી આપણને કંઈક ફીડબેક મળે, પછી આપણું કંઈક બિહેવિયર શરૂ થાય. તો આને કહેવાય સ્ટ્રક્ચર ઓફ બિહેવિયર. બિહેવિયરને અસર કરતા પરિબળો કયા કયા? તો બિહેવિયરને અસર કરતા પરિબળો ઘણા બધા હોય, તો આપણા બિહેવિયરને કયા કયા પરિબળો અસર કરે? તો એમાંનું છે પેલું બાયોલોજિકલ ફેક્ટર. આપણું બિહેવિયર છે એ બાયોલોજિકલ ફેક્ટર ઉપર પણ આધાર રાખે, જીનેટિક હોય, બ્રેનનું સ્ટ્રક્ચર આપણું કેવી રીતે, આપણામાં હોર્મોનલ કેપેસિટી કેવી છે, તો આ બધા ફેક્ટર છે એ બિહેવિયર પર્સનાલિટી ઉપર અસર કરતા હોય, બિહેવિયર ઉપર અસર કરતા હોય. આપણી ફિઝિકલ હેલ્થ કેવી છે એ પણ બિહેવિયર ઉપર અસર કરે. આપણું આપણી ઇલનેસ આપણામાં છે કે આપણે હેલ્ધી છીએ તો પણ બિહેવિયરમાં ચેન્જીસ થાય. કોઈ ક્રોનિક કન્ડિશન કે ડિઝીઝ હોય તોય પણ આપણા બિહેવિયરમાં ચેન્જીસ જોવા મળે. સાયકોલોજીકલ ફેક્ટર, તો આપણી પર્સનાલિટી છે એ આપણા બિહેવિયરમાં ચેન્જ કરે. આપણું પરસેપ્શન, આપણે પરસેપ્શન કેવું છે તો એના ઉપરથી પણ બિહેવિયર નક્કી થાય. આપણે કેવું જોઈએ છીએ એના ઉપર પણ, આપણું એટીટ્યૂડ કેવું છે, આપણને એના વિશેનો પાસ્ટ એક્સપિરિયન્સ કેવો છે, કોઈ પનિશમેન્ટ આપે છે, કોઈ રિવોર્ડ આપે છે, કોઈ એવોર્ડ આપે છે ત્યારે પણ બિહેવિયરમાં ચેન્જીસ થાય. અને emotion, social environment, social and environmental factor. Family disturbances હોય તો આપણું બિહેવિયર એવું હોય. પિયર્સ ઇન્ફ્લુઅન્સ એટલે કે આપણા મિત્રો, મિત્ર મંડળ હોય, ફ્રેન્ડ સર્કલ હોય, એનું આપણા ઉપર કેવો પ્રભાવ છે, ઇન્ફ્લુઅન્સ કેવું છે, એના ઉપરથી આપણું બિહેવિયરમાં ફેરફાર થાય, એ પણ અસર કરે. ફ્રેન્ડ અને સોશિયલ ગ્રુપ પણ અસર કરે. સોશિયલ ગ્રુપ આપણું કેવું છે, આપણા ફ્રેન્ડ કેવા છે, આપણું કલ્ચર કેવું છે, આપણા નોર્મ્સ કેવા છે, આપણી વેલ્યુ કેટલી છે, એ પણ આપણા બિહેવિયર ઉપર અસર કરતી હોય. અને મીડિયા અને ટેકનોલોજી, અત્યારના રિસન્ટ આપણે જોઈએ છીએ કે આપણા બિહેવિયર ઉપર મીડિયા અને ટેકનોલોજી ઘણી બધી ઇફેક્ટ કરતું હોય. સિચ્યુએશનલ ફેક્ટર, કે કઈ સિચ્યુએશનમાં કેવું બિહેવિયર થાય, તો ઘરે કેવું બિહેવિયર છે, સ્કૂલમાં કેવું બિહેવિયર છે, ઘરે આપણને કેવું એન્વાયરમેન્ટ મળ્યું છે, સ્કૂલમાં આપણને કેવું એન્વાયરમેન્ટ મળે છે, એના ઉપર પણ આપણા બિહેવિયરનો આધાર રહે, એમાં એ પણ ઇફેક્ટ કરે. સોશિયલ રોલ, આપણો રોલ કેવો છે સોસાયટીમાં, આપણને સોસાયટીમાં રિસ્પેક્ટ મળે છે કે નથી મળતું, તો એ પણ બિહેવિયર પર. આપણે સ્ટ્રેસમાં કેટલા છીએ, આપણે પ્રેશરમાં કેટલા છીએ, આપણો નેગેટિવ રોલ કેવો છે, આપણો પોઝિટિવ રોલ કેવો છે, આ બધું જ બિહેવિયર પર અસર કરતું હોય. અને છેલ્લું છે એજ્યુકેશનલ અથવા તો એજ્યુકેશનલ અને ઇકોનોમિકલ ફેક્ટર. તો એજ્યુકેશનલ ફેક્ટર ચોક્કસ, કારણ કે જેમ એજ્યુકેટેડ વ્યક્તિ થાય એના બિહેવિયરમાં ચેન્જીસ, લેવલ ઓફ એજ્યુકેશન વધે એમ બિહેવિયર સારું થતું જાય. લો એજ્યુકેશન હોય તો એના બિહેવિયરમાં થોડું ચેન્જ હોય. ઇકોનોમિક સ્ટેટસ પણ સારું થતું જાય તો બિહેવિયર સારું થાય. પોવર્ટીમાં બિહેવિયર એ પ્રકારનું, ફાઇનાન્શિયલ સ્ટ્રેસ હોય તો પણ એ પ્રકારના બિહેવિયરમાં ચેન્જ થતું હોય. તો આ છે બિહેવિયરને અસર કરતા પરિબળો. ત્યાર પછીનો પ્રશ્ન એવો જ છે, લર્નિંગ એટલે શું? અને ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે, પૂછાય છે લર્નિંગ. તો લર્નિંગ એટલે શું કહેવાય? લર્નિંગ એટલે આપણા બિહેવિયરમાં જે પરમિનન્ટ ચેન્જ આવે, જે પ્રેક્ટિસ અને એક્સપિરિયન્સના પરિણામે આપણા બિહેવિયરમાં પરમિનન્ટ ચેન્જ આવે તો એને લર્નિંગ કહેવાય. Learning means permanent change in the behaviour, that call learning. Permanent change કેવી રીતે આવે? તો આપણે ઘરે જ્યારે આપણે બાળકને વારંવાર એમ કહીએ કે હાથ ધોવા જોઈએ, હાથ ધોવા જોઈએ, પણ એ હાથ ન ધોતું હોય, પણ આપણે જ જ્યારે જ્યારે ફેમિલી મેમ્બર જ બધાય હાથ ધોઈને જ જમે અને એ બાળક જોવે તો એ જોવે તો એનામાં એક એવું લર્નિંગ આવે કે જે પ્રેક્ટિસ અને એક્સપિરિયન્સનું લર્નિંગ આવે અને પછી એ જ્યારે જમે ત્યારે હાથ ધોઈને જ જમે, અથવા તો આપણે હાથ ધોતા ભૂલી ગયા હોય તો પણ એ હેન્ડ વોશિંગ કરવાનું આપણને કહીએ કે પપ્પા હાથ ધોવો, મમ્મી હાથ ધોવો. તો આને કહેવાય પરમેનન્ટ ચેન્જીસ ઓફ બિહેવિયર, એને કહેવાય લર્નિંગ. લર્નિંગના પ્રકારો, ટાઈપ ઓફ લર્નિંગ. લર્નિંગના પ્રકારો કયા કયા હોય? તો લર્નિંગના પ્રકારો આપણી બોડી પ્રમાણે હોય. મોટર લર્નિંગ હોય, વર્બલ લર્નિંગ હોય, કોન્સેપ્ટ લર્નિંગ હોય, ડિસ્ક્રિમિનેશન લર્નિંગ હોય, લર્નિંગ ઓફ પ્રિન્સિપલ હોય, problem solving, learning by problem solving હોય અને લર્નિંગ બાય એટીટ્યૂડ લર્નિંગ હોય. તો આપણે 4 માર્કનું છે તો ખાલી આટલું જ નહીં પણ થોડું થોડું ડિસ્ક્રિપ્શન કરવું જોઈએ કે મોટર લર્નિંગ કેને કહેવાય. તો આપણે જે ડેઇલી એક્ટિવિટીમાંથી શીખીએ, વોકિંગ, ડ્રાઇવિંગ, સિંગિંગ, મ્યુઝિક, આ બધું કેવું કહેવાય? મોટર લર્નિંગ, જેમાં આપણી એક્ટિવિટીની સાથે સાથે કોગ્નિટિવ એક્ટિવિટીની એટલે કે બ્રેઇનની એક્ટિવિટીની સાથે સાથે મસલ્સ એક્ટિવિટીનો પણ ઉપયોગ કરીએ તો એને કહેવાય મોટર લર્નિંગ. આ મોટર લર્નિંગ કહેવાય. શીખે છે, દડો રમતા શીખે છે, દોરડા કૂદતા શીખે છે, દડા ઉપર ચાલતા શીખે છે, તો that's called the motor learning, જેમાં મેન્ટલની સાથે સાથે ફિઝિકલ એબિલિટી પણ ડેવલપ થાય. વર્બલ લર્નિંગ, બોલીને, ભાષાનો ઉપયોગ કરીને, સિમ્બોલનો, ફિગર, સાઉન્ડ, પિક્ચર, આ બધાનો ઉપયોગ કરીને આપણે જે શીખીએ એને કહેવાય વર્બલ લર્નિંગ. દાખલા તરીકે આપણે વર્બલ લર્નિંગ જોઈએ, આપણે લેક્ચર લઈએ તો એ વર્બલ લર્નિંગ છે. કોન્સેપ્ટ લર્નિંગ, કોન્સેપ્ટ લર્નિંગ એટલે આ ટાઈપના લર્નિંગમાં બ્રેઇનમાં ખાસ પ્રકારની એક્ટિવિટી, જેમાં થિંકિંગ અને ઇન્ટેલિજન્સીથી આપણે જે લર્નિંગ કરી તો એને કોન્સેપ્ટ લર્નિંગ. કોઈ પણ કોન્સેપ્ટ ક્લિયર થાય. આપણે ચાઇલ્ડહુડમાં ઘણું બધું ઘણી વખત ABCD બનાવીએ તો એમાંથી વચ્ચેથી કાઢી લઈએ. આપણે કોઈ પિક્ચર દોરીએ તો આમાં તને શું દેખાય છે? તો આમાં મને બી દેખાય છે. તો આ છે કોન્સેપ્ટ. કયો કોન્સેપ્ટ આપણે મૂક્યો છે એમાંથી લર્નિંગ કરે તો એને કહેવાય કોન્સેપ્ટ લર્નિંગ. ડિસ્ક્રિમિનલ લર્નિંગ, આ ટાઈપના લર્નિંગમાં વ્યક્તિને મોટિવેશન અને સ્ટિમ્યુલેશનના આધારે લર્નિંગ થાય કે દાખલા તરીકે બાળક શીખતું હોય અને એને મોટિવેશન આપો કે વાહ રે વાહ, તે તો બહુ સરસ, બહુ સરસ જવાબ આપ્યો, બહુ મસ્ત પિક્ચર દોર્યું, તો એને મોટિવેશન મળે, એને કહેવાય ડિસ્ક્રિમિનેશન લર્નિંગ કહેવાય. લર્નિંગ બાય પ્રિન્સિપલ, તો પ્રિન્સિપલ દ્વારા લર્નિંગ થાય કે પ્રિન્સિપલના આધારે લર્નિંગ શીખે કે પહેલાં આપણે શીખીએ, પછી આપણે એને સમજીએ એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ કરીએ, પછી આપણે એને એપ્લાય કરીએ, પછી એનું આપણે એનાલિસિસ કરીએ, પછી એનું આપણે ઇવાલ્યુએશન કરીએ અને છેલ્લે આપણે ક્રિએશન કરીએ. ઢીંગલી બનાવવી હોય તો પહેલાં આપણે જોઈએ, યાદ રાખીએ કે એમાં આટલી આટલી વસ્તુ જોઈએ, આટલું આટલું બનાવવું જોઈએ, પછી એની અન્ડરસ્ટેન્ડિંગ આવે, પછી બધી વસ્તુ લઈને એપ્લાય કરી, પછી એનું એનાલિસિસ કરી, ઇવેલ્યુએશન કરી કે આવી રીતે બનાવાય અને પછી એમાંથી આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ. તો જેમ જે આપણી મેસ્લોની હાયરાર્કી છે કે આ છે, તો એ બધું કેવું કહેવાય? લર્નિંગ બાય પ્રિન્સિપલ કહેવાય. પ્રોબ્લેમ સોલ્વિંગ, તો problem solving, learning by problem solve, કોઈ પણ પ્રોબ્લેમ આવે એનું સોલ્વ કરો તો એ એક્સપિરિયન્સમાંથી આપણને જે લર્નિંગ મળે એને કહેવાય પ્રોબ્લેમ સોલ્વિંગ કહેવાય. તો આ ખૂબ હાઈ લેવલનું લર્નિંગ હોય અને થિંકિંગની જરૂર પડે, ઓબ્ઝર્વેશનની જરૂર પડે. એક પ્રોબ્લેમમાંથી આપણે પસાર થયા અને એ પ્રોબ્લેમમાંથી સક્સેસફુલી ગયા તો આપણને પછી એ પ્રોબ્લેમ ક્યારે બીજી વાર નડે નહીં અને આપણે એનું સોલ્વ કરી શકીએ. તો પ્રોબ્લેમ સોલ્વિંગ લર્નિંગ કહેવાય. એટીટ્યૂડ લર્નિંગ કે આપણે જે લર્નિંગ છે એ કોઈ આપણા જે કોઈ સારા એવા ટીચર હોય અને રોલ મોડલ હોય તો એ રોલ મોડેલનું આપણે બિહેવિયર જોઈ અને આપણે લર્નિંગ કરતા હોય કે મોદી સાહેબ તો દર વખતે એમ કહે કે બહેનો તથા ભાઈઓ, તો આપણે ઘણી વખત આપણી સ્પીચમાં પણ એવા શબ્દનો ઉપયોગ કરીએ. તો કોઈને સારું એટીટ્યૂડ હોય તો સારા એટીટ્યૂડ પ્રમાણે આપણે લર્નિંગ કરીએ, નેગેટિવ હોય તો નેગેટિવ પ્રમાણે કરીએ. તો એટીટ્યૂડ પરથી પણ લર્નિંગ થઈ શકે. તો these are the type of learning. તો આપણે યાદ રાખો કે મોટર લર્નિંગ હોય, વર્બલ લર્નિંગ હોય, કોન્સેપ્ટ લર્નિંગ હોય, ડિસ્ક્રિમિનેશન લર્નિંગ હોય, લર્નિંગ બાય પ્રિન્સિપલ હોય, લર્નિંગ બાય પ્રોબ્લેમ સોલ્વિંગ હોય અને લર્નિંગ બાય એટીટ્યૂડ હોય. ત્યાર પછીનો એવો જ પ્રશ્ન છે એક્સપ્લેન. આ પ્રશ્ન છે એ ઘણી વખત પૂછાય અને ઘણા બધા સ્વરૂપમાં આ પ્રશ્ન લખાય, પણ નર્સિંગમાં જ્યારે આ પ્રશ્ન લખવો હોય ત્યારે કેવી રીતે લખાય એ પણ આપણે શીખવું જોઈએ. Learning by trial and error theory. તો એકદમ સિમ્પલ છે કે લર્નિંગ આપણે શીખવું છે તો કેવી રીતે? તો ટ્રાયલ અને એરર. ટ્રાયલ એટલે આપણે સતત પ્રયત્ન કરતા જઈએ, ભૂલ થાય, ભૂલને સુધારતા જઈએ અને લર્નિંગ કરતા જઈએ. એક વખત ભૂલ થાય, બીજી વખત ભૂલ થાય, ત્રીજી વખત એ ભૂલ થાય નહીં અને ત્યાં આપણે શીખી જઈએ. આપણને ખ્યાલ જ છે કે આપણે નાનપણમાં જ્યારે સાયકલ શીખતા હોય ત્યારે આપણે કેવી રીતે સાયકલ શીખીએ, ચડીએ પડીએ, ચડીએ પડીએ અને એક વખત એવો આવે કે આપણે સાયકલ શીખી જાય. તો ટ્રાયલ બાય એરર કહેવાય, ટ્રાયલ એન્ડ એરર થિયરી કહેવાય. તો આપણે જ્યારે 5 માર્કનું હોય અને સવિસ્તાર સમજાવવાનું હોય તો આ રીતે લખાય કે આ ટ્રાયલ એરર થિયરી છે જે સાયકોલોજિસ્ટ એડવર્ડ થોર્નેડાઇક કેવો કહેવાય? થોર્નેડાઇકે આપેલી છે. એમાં લો ઓફ અને લો ઓફ ઇફેક્ટ પણ કહેવાય. આપણામાં કેવી ઇફેક્ટ આવે છે એનો લો છે, સિદ્ધાંત છે. તો લર્નિંગ કેવી રીતે થાય તે બતાવ્યું. કોઈ પણ એક્શન અથવા તો એક્ટિવિટી જ્યારે વારંવાર, જ્યાં સુધી આપણે સક્સેસફુલ સોલ્યુશન ન આવે ત્યાં સુધી પ્રયત્ન કરીને શીખી, એનો આ થિયરીમાં સમાવેશ થાય છે કે એક કોઈ પણ એક્ટિવિટી કે એક્શન આપણે વારંવાર કરીએ અને જ્યાં સુધી આપણે સફળ ન થાય ત્યાં સુધી શીખીએ તો એને કહેવાય learning trial and error theory કહેવાય. આ થિયરી નર્સિંગમાં સ્કિલ ડેવલપમેન્ટ, પ્રોબ્લેમ સોલ્વિંગ અને નવી સિચ્યુએશનમાં કેવી રીતે એડોપ્ટ કરી શકાય એના માટે ખૂબ જ ઉપયોગી છે. એડવર્ડ થોર્નેડાઇક છે, એને થિયરી આપી તો એને એ રીતે આપી, એક્સપિરિયન્સ. પહેલાં એને કીધું કે લર્નિંગ થ્રુ એક્સપિરિયન્સ, એટલે જેમ ટ્રાયલ કરતા જાઓ એક્સપિરિયન્સ થાય અને લર્નિંગ કરી શકો. તો નર્સિંગ પ્રેક્ટિકલમાં સ્કિલ એવી હોય કે રિપીટેડ આપણે એટેમ્પ અને કરતા જાય અને એડજસ્ટ કરતા જાય અને આપણે એક્સપિરિયન્સ મેળવતા જાય, આપણે કંઈક નવું નવું લર્ન કરતા જાય. કારણ કે નર્સ પોતાની ડ્યુટી દરમિયાન વારંવાર જુદી જુદી ટેકનિકથી ઇન્ટ્રાવિનસ એટલે કે આઈવી કેન્યુલા નાખતી હોય, પણ ઇફેક્ટિવ આઈવી કેન્યુલા એ ઘણા બધા પ્રયત્નોને અંતે એક વખત એવો આવે કે એ ફટ દઈને વેઇન લઈ શકે, ફટ દઈને એ આઈવી કેન્યુલા ઇન્ટ્રોડ્યુસ કરી શકે. તો આને કહેવાય learning through experience. Learning through problem solving. તો આપણને ખબર છે કે જ્યારે નર્સિંગમાં કોઈ પણ કોમ્પ્લેક્સ પેશન્ટ હોય, એટલે એકદમ ક્રિટિકલ સિચ્યુએશનવાળું પેશન્ટ હોય, તો સિચ્યુએશન હાર્ડ હોય પણ એનો ટાસ્ક છે એ ચેલેન્જિંગ હોય, એવી વખતે નર્સ ટ્રાયલ એન્ડ એરરની હેલ્પથી સોલ્યુશન ફાઇન્ડ આઉટ કરે અને પ્રોબ્લેમ સોલ્વિંગ મેથડ પણ કહેવાય. તો એને ખ્યાલ આવી જાય કે આ રીતે આપણે કરીએ તો વધારે સરળ રહીએ. એડોપ્ટિંગ ન્યૂ સિચ્યુએશન, કોઈ પણ નવી સિચ્યુએશનને એડોપ્ટ કરીને, તો હેલ્થકેર ફિલ્ડમાં સતત નવા નવા ચેન્જ આવતા હોય, નવી નવી ટેકનોલોજી આવે, નવા નવા પ્રોસિજર આવે, પેશન્ટની નીડ પ્રમાણે નવા નવા જે ટેકનોલોજી છે એને આપણે એ ચેન્જ થતી હોય તો આપણે પણ સાથે સાથે ચેન્જ થાય અને નવું નવું શીખીએ. અહીં એક પિક્ચર આપ્યું છે, એ ટ્રાયલ બાય ઇરરનું પિક્ચર છે કે ભાઈ એક કેટ છે, એને પૂરી દીધું છે અને ડોર કેવી રીતે ખુલે એને ખ્યાલ નથી, પણ એ ટ્રાય કરે, અહીંયા ટ્રાય કરે, ત્યાં ટ્રાય કરે અને એક વખત એવું કે એક વખત પગ મૂકે ને ડોર થોડુંક ખુલે તો એને ખ્યાલ આવે કે અહીંયા તો ખુલે છે ડોર. તો એમ કરીને એ જ્યારે પણ પૂરો પગ મૂકે અને ડોર પૂરેપૂરું ઓપન થઈ જાય, તો એ trial and error કહેવાય. આનાથી શું થાય? તો બિલ્ડિંગ કોન્ફિડન્સ, કોન્ફિડન્સ આપણો છે એ બિલ્ડ થાય કે જ્યારે સક્સેસફુલ નેવિગેટ કરીએ આપણે અને કોઈ પણ ચેલેન્જ એક્સેપ્ટ કરીએ ત્યારે ટ્રાયલ એન્ડ એરરમાં આપણને કોન્ફિડન્સ આવે, આપણામાં એબિલિટી ગ્રો થાય અને આપણે કોઈ પણ નવી સિચ્યુએશન હોય તો એને આપણે, કારણ કે દર વખતે કોઈ આપણને સોલ્યુશન કરી દેવાનું નથી, ભૂલ થાય, ભૂલને સુધારી અને આગળ વધીએ તો એને ટ્રાયલ એન્ડ એરર થિયરી કહેવાય.
આ થિયરીની લિમિટેશન પહેલાં જોઈએ. એના પહેલાં આપણે આને જે એડવર્ડ થોર્નડાઇકે કીધું છે કે ભાઈ, એનિમલ અને હ્યુમનમાં પોતાના પ્રયત્નો મુજબ કરેલ ભૂલનો, વારંવાર કરેલ ભૂલનો સુધારો કરી અને પાછું શીખી શકે. એનું બેસ્ટ ઉદાહરણ સાયકલિંગ છે, સ્વિમિંગ છે. આપણને ખબર છે કે સાયકલ એક વખતમાં શીખી શકતા નથી, વારંવાર પ્રયત્ન કરીએ ત્યારે આપણને સાયકલમાં પરફેક્શન આવે. એવી રીતે સ્વિમિંગ પણમાં આપણે વારંવાર ભૂલ કરીએ, કેટલી વાર પાણી પી જઈએ અને પછી છેલ્લે આપણે થોડું થોડું તરતા શીખી શકીએ. અને જ્યારે પણ આપણે જ્યારે કમ્પ્લીટ થાય ત્યારે આપણું એરર કેવી થઈ જાય? ઝીરો એરર થઈ જાય. તો આને કહેવાય થોર્નડાઇક લો ઓફ લર્નિંગ, બરાબર? તો આની લિમિટેશન લખવી પડે, કારણ કે વિસ્તૃત સમજાવવું છે. તો લિમિટેશન શું? તો આ ટાઈમ કન્ઝ્યુમિંગ મેથડ છે. આમાં દર વખતે કાંઈ ટ્રાયલ અને એરર કરી શકાય નહીં. એવી કન્ડિશન હોય કે જેમાં પેશન્ટ ઉપર કન્ડિશન હોય તો એમાં ટ્રાયલ કરાય નહીં. ટ્રાયલ અને એરર મારફતે સ્લો અને એફિશિયન્ટ લર્ન થાય, સ્લો લર્ન થાય. ઇનએફિશિયન્ટ એટલે ઘણી વખત સારું કરી પણ ન શકીએ એવું લર્નિંગ થાય. ટ્રાયલ એન્ડ એરરમાં મિસ્ટેક રહેવાના ચાન્સીસ આપણે શીખવું પડે, ઘણી વખત મિસ્ટેક પણ રહી. ટ્રાયલ એન્ડ એરરમાં ગાઈડન્સ અને સપોર્ટની ખૂબ જરૂર પડે. ગાઈડન્સ અને સપોર્ટ વગર આપણે ખાલી આપણે ટ્રાય કરીએ, ભૂલ કરીએ અને સુધારીએ, ભૂલ કરીએ અને સુધારીએ, એવી રીતે નહીં, પણ કોઈક આપણને શીખવાડવાવાળું હોવું જોઈએ કે આ ભૂલ હવે અહીંયા ન થવી જોઈએ, આ ચોક્કસ થઈ શકે. તો આને કહેવાય trial and error learning theory. તો મિત્રો, આવા જ પ્રશ્નો આપણે આગળ લઈને પાછા ફરીને બીજા ભાગમાં આપણે જશું ત્યારે ચોક્કસ આગળનું આપણે લેશું. તો ફરી આ તો ચોક્કસ છે કે જો તમને આ પાર્ટ સારો લાગ્યો હોય, જો તમને આ પ્રશ્નોના જવાબોમાંથી કંઈક જાણવા મળ્યું હોય અને જો તમે આ પ્રશ્ન આ રીતે સારી રીતે લખી શકવા માટે કેપેબલ થઈ શકવા માટેનું ગાઈડન્સ મળ્યું હોય, તો ચોક્કસ આપણે આગળ પાર્ટ ટુમાં જોશું. તો are you ready for part two? તો આવા જ 2015થી 2025 સુધીના તમામ પેપર સોલ્યુશન છે, એમના માટે આપના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરો. જુઓ તમામ પેપરના સોલ્યુશન અને તમામ ઓબ્જેક્ટિવના જવાબો, પેપર કેવી રીતે લખાય એનું સાચું માર્ગદર્શન પણ તમને મળશે. આ એપમાં ઓબ્જેક્ટિવ અને આપણું એક ડેમો પેપર એ તદ્દન ફ્રી આપને જોવા મળશે. તો આજે જ ડાઉનલોડ કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં કોઈ પણ જાતની મુશ્કેલી જણાય તો 96014 09876 પર આપ મેસેજ કરી શકો છો, કોલ પણ કરી શકો છો. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, જે તમને ડાયરેક્ટ માસ્ટર માઇન્ડ સુધી પહોંચાડી શકશે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને ફરી આપણે મળીશું પાર્ટ ટુમાં. પણ પાર્ટ વન જોજો. તમને જ્યાં પણ એવું લાગે ત્યાં તમે ચોક્કસ કોમેન્ટ કરી શકો છો. જો આપને ગમ્યો હોય તો આપ ચોક્કસ પોઝિટિવ કોમેન્ટ કરી શકો છો. આપને ક્યાંય ખામી જણાય તો ચોક્કસ આપ એ ખામીને નિવારવા માટેની પણ તમે કોમેન્ટ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.